અંતે પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા પણ કોંગ્રેસ છોડ્યા બાદ વિધિવત રીતે ભાજપમાં જોડાયા છે. કમલમ ખાતે આયોજિત કાર્યક્રમમાં તેઓએ ભાજપ પ્રદેશ અધ્યક્ષના હસ્તે કેસરીયો ખેસ પહેરી વિધિવત રીતે ભાજપમાં પ્રવેશ મેળવ્યો છે. આજે ગુજરાતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની હાજરીમાં કમલમ ઓફિસમાં મેગા ભરતી મેળો યોજાયો હતો, જેમાં CR પાટીલે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અર્જુનભાઈ મોઢવાડિયા, અમરીશ ડેર અને મુળુભાઈ કંડોરિયાને ભાજપનો ખેસ પહેરાવી પાર્ટીમાં સામેલ કર્યા હતા. આ ત્રણેય નેતાઓને CR પાટીલે ખેસ પહેરાવીને પાર્ટીમાં સામેલ કર્યા હતા. ખાસ વાત એ છે કે હાલમાં રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાતમાં આવે તે પહેલા પ્રદેશ કોંગ્રેસમાં ભૂકંપ જેવી સ્થિતિ સર્જાય છે. ભાજપમાં જોડાયા બાદ અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે હું કોંગ્રેસ સાથે 40 વર્ષથી જોડાયેલો હતો અને કપરા સમયમાં પણ તેમનો સાથ આપ્યો હતો. ભાજપને મારા જેવા નેતાની કોઈ જરૂર નથી, કાંઈક ખૂટતું હતું અને ઉમેરવા આવ્યો છું એવું નથી, પરંતુ સામાજિક બદલાવ માટે કામ કરીશું. કોંગ્રેસમાં બદલાવ હવે શક્ય નથી. porbandar માટે મારે સારું કામ કરવું છે, તેથી હું ભાજપમાં જોડાયો છું. કોઈ લાલચ માટે નહીં, પરંતુ બદલાવ નજર સામે આવે છે. ભગવાન રામ જ્યારે રામ સેતુ બાંધતા હતા ત્યારે જે રીતે ખિસકોલીએ આવીને મદદ કરી હતી, તેવી જ રીતે હું પણ જોડાયો છું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.